જે આખી તોડબાજી ચાલે છે એ મને સમજાવો.
એકચ્યુઅલમાં શું છે, આ ધંધો, આ વેપાર બહુ જૂનો છે, બરાબર? આખું રેકેટ તૈયાર કરવામાં આવ્યું છે. એ લોકોના કાયદેસરના એજન્ટોની નિમણૂક થઈ છે અને એ લોકો એટલે કાયદેસર ભ્રષ્ટ અધિકારીઓ, આપણા મોટા મોટા નેતાઓ અને એની સાથે એમના એ એરિયાના એજન્ટો, એમને કહેવાય I T I agent, R T I
એ લોકોને એ લોકોના R T I
RTI
R T I એજન્ટો આખા એરિયાની અંદર ફરશે. જ્યાં જ્યાં બાંધકામ થતું હોય એ બાંધ કોર્પોરેશનની હદમાં ત્યાં આગળ જઈ અને નજર કરી આવે કે ભાઈ અહીંયા ભાઈએ ઈંટ મૂકી છે.
કોર્પોરેશનની હદમાં,
બીજા દિવસે જઈને એમને જાણ કરી દે, આરટીઆઈ થઈ જાય એની ઉપર, અને અઠવાડિયા પછી આવીને એ લોકો નોટિસ આપી જાય, સીલ મરાઈ જાય કાયદેસરની સિસ્ટમથી. અને પછી પેલો બિચારો થાકીને આ જગ્યાએ તમે આવીને મળી જજો, એટલે મળવા જાય એટલે પછી કે તમારી ઉપર આ ફરિયાદ થઈ છે, અમે શું કરીએ, અમે તો અમારે ચિઠ્ઠીના ચાકર છીએ, બરાબર? ઉપરથી સાહેબનો એમણે જ લખાવડી ગયો કાયદેસર નેતાઓ, આરટીઆઈ એજન્ટો અને આ મોટા મોટા ભ્રષ્ટ અધિકારીઓ, એમાં બધા કમિશનરથી માંડીને બધા નીચે સુધી ઇન્સ્પેક્ટર સુધીના વ્યક્તિઓ આવી ગયા.
પણ ચિઠ્ઠી હમણાં જ લખાવડાવી હોય. એ જે કરવાવાળા એ જ બધા.
આ એક રેકેટ બની ગયું છે અમદાવાદની અંદર. આ સિસ્ટમથી દરેક જગ્યા જાય છે.
આજે નર્મદાબેનને આહુતિ આપી આત્મવિલોપન કર્યું, એ નર્મદાબેનનો અને એમના પરિવારનો તોડ અંદાજે કેટલી વખત થયો?
હાજી, હા, બે વાર તો હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ થયો છે અને એની અંદર લગભગ લગભગ મારા ખ્યાલથી બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા અપાયા.
સોળ લાખ જેવા લઈ ગયા છે.
ટોટલ સોળ લાખ રૂપિયા જેવા એ લોકો લઈ ગયા છે.
આ એક જ પરિવાર જોડે થયો.
એ એક જ પરિવાર, એક જ દુકાન.
હા, એક જ દુકાન ઉપરથી, એક જ દુકાન ઉપરથી.
અને હમલો બી એમના ઉપર જ કર્યો.
મેં અત્યારે પ્રકાશભાઈને બી વિનંતી કરી હતી કે આપણે ત્યાં જઈને વાત કરીએ, મેવાણી સાહેબને દસ મિનિટ બીજા લઈએ, પણ કઈ વાંધો નહીં. કાયદેસર જુઓ વિડંબના કેવી છે કે એમની દુકાન બધી દુકાનોની લાઈનમાં સાત થી આઠ ફૂટ પાછળ છે, પાછળ બનાવેલી છે.
પાછળ છે
એમનો વાંક ગુનો એટલો જ છે કે આજે ત્રીસ પાંત્રીસ વર્ષથી પહેલા દુકાનો ઊંચી હતી, તો રોડ જેમ જેમ બનતો ગયો અમે લોકોએ બહુ વિરોધ કર્યો, પણ એ લોકો રોડ છે ને તોડીને નથી બનાવતા, એની ઉપર જ પાથરી દે છે. એટલે રોડ ઊંચો જાય, દુકાન નીચી થઈ જાય. હવે એ નીચી થાય તો પાણી સ્વાભાવિક છે, વરસાદમાં અમદાવાદમાં તો અમારે તો પાણીનો ગઢ છે, એ પાણી સીધું દુકાનની અંદર ઘૂસી જાય અને એનાથી એને વખરી બધું જ માલ સામાન બધું નષ્ટ થઈ જાય, વેપારી પાયમાલ થઈ જાય.
દુકાનમાં આવે.
એટલે એના લીધે બધા એવું નક્કી કર્યું કે ભાઈ આપણી દુકાન છે, કામ કરીએ, દિવાલો તો જેમ છે એમ છે, આપણે ખાલી ધાબુ તોડી નાખીને થોડુંક ઊંચું લઈએ અને જે ખાડો છે એની અંદર પુરાણ કરી દઈએ. આટલી જ વસ્તુ, એ જ એમનો વાંક ગુનો એ એમને કરાયો.
રિનોવેશન કર્યું પોતાની દુકાનનું, એ મરામત, રિપેરિંગ અને રિનોવેશન.
રિપેરિંગ સમજી લો ને, રિનોવેશન એ ના કહી શકીએ સાહેબ, એને રિપેરિંગ કર્યું.
અને આગળ હતી એનાથી ચાર પાંચ ફૂટ પાછળ લીધી.
એટલે અચ્છા, પાંચ સાત ફૂટ દુકાન એમની પાછળ છે પહેલાથી, કેમ કે આ દુકાન એમના દાદા અને એમના પપ્પાએ બનાવેલી છે. કાયદેસર સૂચિત જયશ્રી સોસાયટી કાયદેસર સોસાયટી બનેલી છે અઢીસો મકાનની, એની અંદર આ સોસાયટીની અંદર આવેલી છે. એવું નથી ઘટના બની ત્યારે બે વાર તો એ લોકો પૈસા લઈ ગયા, ત્રીજી વાર કોઈ નોટિસ નહીં આપી, કોઈ પોલીસ પ્રોટેક્શન નહીં, કશું જ
આ ઘટના બની ત્યારે શું થયું?
નથી ટોરેન્ટ વાળાને કોઈ ઇન્ફોર્મેશન નહીં કે ડ્રેનેજ વાળાને ઇન્ફોર્મેશન.
નહીં. એ લોકો આવી ધમક્યા અને જેવી રીતે ગુંડાગીર્દી ચાલુ કરી, તોડવાનું ચાલુ કરી દીધું. એમણે એવું કીધું કે તમે તોડી જ નાખવાનો છો, અમને ખબર છે, એક કામ કરો, તમે વ્યાસ સાહેબને મળી લો, વ્યાસ સાહેબને મળી લો, એટલે
અચ્છા, વહીવટ માટે.
વહીવટ માટે મળી લો તો અમે જતા રહીએ. અમે જતા રહીએ મીન્સ શું? ભાઈ થાકી ગયા કે અમારી પાસે પૈસા નથી, ભાઈ અમે તમને એટલી જ રિક્વેસ્ટ કરીએ છીએ, હાથ જોડીએ છીએ. પેલા રમેશભાઈએ કીધું બરાબર કે તમે જે કરવું એ કરો, તોડી નાખો, કઈ વાંધો નહીં.
રમેશભાઈ નર્મદાબેનના હસબન્ડ.
નર્મદાબેન હસબન્ડ એમણે કીધું કઈ વાંધો નહીં, અમને અમારો માલ સામાન છે કાઢી લેવા દો, બે ત્રણ કલાકનો સમય આપો, કેમ કે હું પહેલાથી જ દેવેદાર થઈ ગયો છું ને આ માલ સામાન મારો જતો રહેશે, કેમ કે તોડશે એટલે બધું કચરો થઈ જશે, કરિયાણાની દુકાન છે, કશું રહેશે નહીં, બરાબર. તો એ સમય પણ નહીં આપ્યો. એમણે દાદાગીરી ગુંડાગીરી કરીને તોડવાનું ચાલુ રાખ્યું. છેલ્લે મેદાને એ દીકરીને બેનને આવવું પડ્યું અને સામે આવીને એમણે એવું કીધું કે તમે મારી દુકાન તોડી નાખશો, બે બે વાર તમે રૂપિયા લઈ ગયા છો, હજી તમે ધરાતા નથી, બરાબર, હું થાકી ગઈ છું, મારું હું જીવન ટૂંકાવી નાખીશ, હું મરી જઈશ. કે તું કાલે મરતી હોય તો આજે મરી જા, અમને કઈ ફરક પડતો.
ઓહ, આવું કોણ બોલ્યું?
આટલી જાડી ચામડીના છે આ બે, હાર્દિક પટેલ ને આ શું નામ છે એમનું,
આમ કોણ બોલ્યું?
તેજસ મકવાણા, તેજસ મકવાણા
તેજસ પટેલ, બરાબર, તેજસ મકવાણા.
બંને જોડે આવ્યા હતા. અને વ્યાસ કોણ?
એ બધા જોડે જ હતા.
આ વ્યાસ એટલે એમનો મોટો બાપ,
એમના ઉપરી
ઉપરી અધિકારી. એને આરોપી બનાવ્યો?
હા, ઉપરી અધિકારી.
એને આરોપી બનાવ્યો?
હા હા સાહેબ, કાલે તો એવી પરિસ્થિતિ હતી, અમે લોકો બેસી ગયા.
એ ત્યાં હાજર નતો એટલે એ લોકો આરોપીમાં અત્યારે
એમને એક મિનિટ, એક મિનિટ, પણ વ્યાસે જ મોકલ્યા હતા ને?
હાજી બિલકુલ, એમણે એનો મતલબ એ થયો ને, તમે વ્યાસને મળી લો, વ્યાસને વાત કરી લો, એનો મતલબ એ.
કોઈ પેલા અધિકારીઓ કીધું? બરાબર. હમ હા, આ એફઆઈઆર માં છે આનો ઉલ્લેખ?
ના,
આનો ઉલ્લેખ તમે કરાવડાવો.
સાહેબ અમને ઉલ્લેખ કરાવડાવીએ કેમ કે
અમને જાણવા નથી ને અમને કન્ફર્મ નથી.
તમે જવાબ લખાવો ત્યારે લખાવજો, જે સત્ય હોય આપણે લખાવવાનું.
ત્યારે એના પછી એ બેન દીકરીએ એવું કીધા પછી એને એમ થઈ ગયું કે હવે મારે જીવવાથી કોઈ મતલબ નથી, કે આ દુકાન મારી જતી રહેવાની, બરાબર છે, અને હું રોડ ઉપર આવી જઈશ.
એક મિનિટ.
એટલે છેલ્લું પગલું એમને કેરોસીન છાંટી દીધું, બરાબર, અને પોતાના જીવને મતલબ ગુમાવ્યો છે. આ ખરેખર શહાદત વોરી છે. છેલ્લે એ જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા હતા ત્યારે બી એમની એક જ વાત હતી, છેલ્લો શબ્દ એમનો એ જ હતો, મારી દુકાનને કંઈ ના થવું જોઈએ. ફરીથી સાહેબ હું કહું છું, મેં તો પ્રણ લીધું છે કે જ્યાં સુધી એ દીકરીને બેનને વીરગતિ પામી છે, એ શહાદત વરીને ગઈ, અમારા માટે શહીદ છે, અમે એને ન્યાય નહીં અપાઈએ ત્યાં સુધી અમે જંપીશું નહીં. આ મારો એકલાનો પ્રશ્ન નથી.
બધાને.
આ જેવી રીતે મને જાણવા મળ્યું ઘણી બધી બાબતો, હું આજે પાંત્રીસ વર્ષથી એસોસિએશન ચલાવું છું, પણ મને નથી ખબર કે અમારા આશીષ જ્વેલર્સ વાળા બી આવી રીતે લૂંટાઈ ચૂક્યા છે. હું તો નામ સાથે કહી રહ્યો છું, વિડીયો બનાવીને તમે જેટલો વાયરલ કરો, લક્ષ્મણભાઈ બધે બીતાઓ, મને લોકો ફાંસી ચડાવી દે, સરકાર ફાંસી ચડાવે, મને મને કોઈનાથી બીક નથી.
અરે કોઈને કોઈને બીવાની જરૂર નથી.
કેમ કે મેં મારો દીકરો તૈયાર કરી લીધો છે. મને હું જેલમાં જઉં તો મને કઈ ફરક પડતો?
તમારી દ્રષ્ટિએ આજે
હાજી
ના, મને કરી દીધી પોલીસ વાળા નથી, પોલીસ વાળા પડી છે.
તમે વિસ્તાર છે જેના તમે વેપારી એસોસિએશનના પ્રમુખ છો ને, કેટલી દુકાનો છે?
હાજી હા, એ ત્રણસો સાડી ત્રણસો દુકાન
હા, એને કેટલા વટવાથી.
આમાંથી અંદાજે કેટલા લોકોનો તોડ થયો છે?
હા, ઝેરોક્ષ કોપી કોણ દીધી નહીં.
અત્યાર સુધીમાં ત્રણ તો બિલકુલ એકદમ અત્યારે તાજો દાખલો છે. આશીષ જ્વેલર્સ
એટલે પછી છેલ્લા દસ વર્ષમાં, પંદર વર્ષમાં કેટલાનો તોડ કર્યો છે આ સરકારે, એના કોર્પોરેટરો, અધિકારીઓએ?
કઈ જ ગણતરી નથી,
કોઈ ગણતરી નથી સાહેબ, હું પોતે ભોગ બનેલો છું.
કોઈ જ ગણતરી નહીં.
જો એ
તમારી જોડે બી પૈસા માંગ્યા?
મારી જોડે બી પૈસા માંગવામાં આવ્યા છે. મેં ઉપલી અધિકારી, હું ભાજપમાં પણ છું, છેલ્લા કેટલા વર્ષથી મેં સેવા કરી છે, એટલે મેં અધિકારીઓને ફોન કરીને ત્યાંથી ફોન કરાવડાવીને મારું ડેમોલેશન રોકાવડાવ્યું.
હમ.
ખોડાસરની અંદર મારી દુકાન છે.
તમે ભારતીય જનતા પાર્ટીમાં છો છતાંય તમારી તોડબાજીની કોશિશ તો કરી છે.
હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ. અરે એની અંદર સુશીલ રાજપૂત છે, અત્યારનો હયાત કોર્પોરેટર વસંત, એ મારે ના કહેવું જોઈએ કે કોંગ્રેસ પાર્ટીનો પૂર્વ પ્રમુખ વસંત મરાઠિયા, આ બંને જણા.
એ કોઈ જોતા નથી કોણ છે. અને કોંગ્રેસ નો હોય તો કહેવામાં કોઈ વાંધો નથી, અમને બિલકુલ વાંધો નથી.
હા, મને કોઈ એવી બીક નથી લાગતી, કોઈ શરમ નથી.
તોડબાજ એ તોડબાજ છે, કઈ પાર્ટીનો છે કોઈ
બંને બંને મોટી
ખરી વાત છે,
બી પાર્ટી
પાર્ટીઓના એ એક પ્રમુખ પદ ઉપર હતો, એને અત્યારે બરતરફ કરવામાં આવ્યો છે, કોંગ્રેસનો વોર્ડ પ્રમુખ,
ચોર એ તો ચોર જ કહેવાય ને.
એને બરતરફ કરેલો છે.
બરાબર છે. અને એક અત્યારે એને સુશીલ રાજપૂતને અત્યારે કોર્પોરેટર બનાવ્યો છે, પેલા એને પ્રમુખ બનાવ્યો હતો.
આપણે બધાને એક સાદો સવાલ પૂછવો છે. આ સાડી ત્રણસો જે દુકાનદારો છે, વેપારીઓ, એ બધાના તોડની કોશિશ આ સરકારના ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, કેટલાક આરટી એક્ટિવિસ્ટ જે ભાજપના ઇશારે કામ કરે છે અને અધિકારીઓ ભેગા મળીને કરી
હાજી,
કરે છે.
બિલકુલ. આમાંના નવ્વાણું ટકા દુકાનદારો તો હિન્દુ છે.
મને એવું સાંભળવા મળ્યું છે. હા,
હા, સો ટકા હિન્દુ,
આ સરકાર તો સો ટકા હિન્દુ છે.
સો ટકા હિન્દુ છે.
આ સરકાર તો હિન્દુઓના નામ ઉપર વોટ લે છે. જોઈ લીધું ને અસલી ચહેરો?
જોઈ લીધું.
જ્યારે લૂંટવાની વાત આવે વાત આવે છે ત્યારે હિન્દુ મુસ્લિમ કશું જોતા નથી. તો આપણે બી જ્યારે ન્યાય માંગવાની ને લડતની અને હકના અધિકારની વાત આવે તો આપણે પણ હિન્દુ મુસ્લિમો એક થવું જોઈએ કે નહીં?
હંડ્રેડ પર્સન્ટ થવું.
આ જો કરીશું તો આપણો વિજય થશે, તો ન્યાય મળશે.
આ તો ગરીબોને વેચો.
દેશની જ્યારે આઝાદીની લડત થઈ ત્યારે એમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા હતા ને.
શું કે અમે એવા રેકેટ ચાલુ છે કે ઉપલી અધિકારી એના નીચેના અધિકારીઓને કહી દીધું છે કે ભાઈ અઠવાડિયે, દસ દિવસ કે પંદર દિવસ તો મને જોઈએ.
એટલો તો આપણે કહેતા હતા, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, ભારત માં કે ચાર સિપાહી. આમને તોડ્યા, આપણે ભાગલા વેચાઈ ગયા, ભાગલા પડ્યા આપણી વચ્ચે, એટલે એનો લાભ લઈને આપણે લૂંટે છે.
એ લોકો નીચે બધી દુકાનો દોડવાનું ચાલુ કરી નાખે. તમે છે ને, તમે તમને કહું, ખુલીને બોલવાનું ચાલુ કરો. વિડીયો વિડીયોની ચિંતા તમારે નહીં કરવાની. હવે તમારે જે ગુમાવવાનું હતું ને એ
પ્રશ્ન તો એક જ છે સાહેબ, કોઈને જોતા
તમે અમને તમે કહો
ગુમાવવાનું છે કે ના, એટલે
નથી.
શું બન્યું? તમે કહો અમને પોતે બી. એક મિનિટ, એ બી.
એમની એક ખાલી.